નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે એકલવ્ય મોડેલ સ્કૂલની નવી બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા આદિવાસી વિસ્તારના બાળકોને સારું અને ગુણવત્તાવાળું તેમજ આધુનિક ટેકનોલોજી સાથે અને શિક્ષણ મળે એવા આશયથી કવાંટ તાલુકાના આમસોટા ગામે એકલવ્ય મોડલ નિવાસી શાળાની નવી બિલ્ડિંગ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, માજી સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
આજરોજ 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડેલ રેસિડન્ટ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. 32 કરોડ ઉપરાંતની માતબર રકમના ખર્ચે આ સ્કૂલ અહીંયા બનવાની છે. અમારા આ જિલ્લાના અને આ તાલુકાના આદિવાસી દીકરા દીકરીઓને આને આ સ્કૂલથી ખૂબ મોટો લાભ થવાનો છે. આ સ્કૂલની આ માતબર રકમ કવાંટ તાલુકાના આમસોટા ગામે ફાળવી છે એ બદલ ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટાની પવિત્ર ભૂમિ પર, જે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલી છે, એ પવિત્ર ભૂમિ ઉપર આજે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડલ નિવાસી શાળાના નવીન મકાનના ભૂમિપૂજન કરવામાં આવ્યું અને 32 કરોડની ખર્ચે આ નવું મકાન બનવા જઈ રહ્યું છે. ત્યારે સમગ્ર વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું કે એમને સારું મકાન મળે અને રહેવા માટેની સારી હોસ્ટેલ મળે, એના માટે કરીને સરકારશ્રીનું ખૂબ ખૂબ આભાર.